નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે રીંગણીના પાકની અંદર જે અત્યારે મોટા પ્રચલિત દવા છે તાકાત પ્લસ અને ઝોલો, જે માર્કેટની અંદર સૌથી વધુ વપરાશ થઈ રહ્યો છે રીંગણીના પાકની અંદર અને ખેડૂતોને જોરદાર પરિણામ મળેલા છે, તો એ તાકાત પ્લસ અને ઝોલો એના વિશે ખેડૂતોની આપણે થોડી અનુભવ, એનો અભિપ્રાય અને કેવું રિઝલ્ટ મળેલું છે અને શું અત્યારની કન્ડિશન છે એના વિશે આપણે ખેડૂતનો અભિપ્રાય લઈશું. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. કિસ્મતભાઈ.
કિસ્મતભાઈ.
હા
તો તમે આ તાકાતને ઝોલો કેટલા દિવસ પહેલાં છાંટેલું?
હા હા, ચાર પાંચ દિવસ થયા.
ચાર પાંચ દિવસ પહેલાં.
હા,
તો ચાર પાંચ દિવસ પહેલાં રીંગણીની અંદર શું પરિસ્થિતિ હતી તમારે?
ત્યાં ફૂલો આ બધા જે ફૂલ રહ્યા ને ફૂલમાં બધા ઈયળ હતી.
ફૂલમાં બધામાં ઈયળ હતી, બરાબર?
હા, બધામાં.
આ ફૂલની અંદર બધામાં ઈયળ હતી.
હા, બધામાં ઈયળ હતી.
અને તમે કઈ રીતે દવા અહીંયા લેવા ગયા હતા?
તો આમાં ઈયળ હતી અને આ બધા ફૂલ બધા તોડીને લઈ ગયો તો ખોબો ભરીને.
ખોબો ભરીને તમે?
હા હા, એ બધા એગ્રોવાળાને આપ્યા.
હા
પછી એમને મને આ દવા આપી, આ ઝોલો અને તાકાત.
હા,
એ મારવાથી આમાં ઈયળ અત્યારે નથી, બધી મરી ગઈ છે.
બધી મરી ગઈ છે,
હા, અને અત્યારે આ ફાલ ફૂલ ને એવું બધું સારું ખુલ્યું છે.
ચાલુ થઈ ગયા. અને રીંગણાની પણ આ બેઠક થવા માંડી છે, બરોબર?
હા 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 હા
આ રીંગણાની પણ બેઠક ચાલુ થઈ ગઈ. તો તમે આની પહેલાં તાકાતને ઝોલો ઘણા વર્ષો પહેલાં વાપરતા, બરોબર?
હા હા
અને ત્યારે તમને સારું ઉત્પાદન મળતું.
હા,
પછી તમે બીજાના કહેવાથી તમે બંધ કરી દીધી, બરોબર?
બંધ કરી દીધો. હા
તો તમારે વચમાં અત્યારે રીંગણામાં પ્રશ્ન આ બધો આવી ગયો હતો,
હા, હડાનો પ્રશ્ન ફૂલ આવી ગયો હતો.
બહુ બહુ આવી ગયો હતો, અને ફરીથી તમારે તાકાતને ઝોલો વાપરો, બરોબર?
હા હા, અને જો જો ત્યાં જ આવવું પડ્યું એમ. હા.
ફરીથી તાકાતને ઝોલો વાપરવી પડી. તો મિત્રો ખાસ જોજો, કોઈ પણ ખેડૂત મિત્રો, બરોબર, રીંગણીના પાકની અંદર કારણ જુદી જુદી જગ્યાએ નોખા નોખા પ્રકારની દવાઓ બધાએ ભલામણ કરતા હોય, પણ રીંગણીના પાકની અંદર તો તાકાત અને ઝોલો બધા ખેડૂતો વાપરી રહ્યા છે, સારું ઉત્પાદન મળી રહ્યું છે અને ઈયળનો જે મોટો ત્રાસ છે એનું પણ રિઝલ્ટ સારું મળી રહ્યું છે. આપણી સાથે બીજા ખેડૂતો આવેલા છે, એ પણ આ દવાનો વપરાશ કરી રહ્યા છે, તો એનો પણ આપણે અભિપ્રાય લઈએ. નમસ્કાર, શું નામ તમારું?
હરેશભાઈ.
હરેશભાઈ. તો તમે આ તાકાત અને ઝોલો કેટલી વાર, કેટલા ટાઈમથી વાપરો?
સાત વર્ષ વાપરીએ.
સાત વર્ષથી વાપરો.
હા,
તો તમારી રીંગણીની અંદર અત્યારે શું પરિસ્થિતિ છે?
કોઈ પ્રોબ્લેમ નથી. કોઈ એટલે કોઈ પ્રોબ્લેમ નથી.
કોઈ પ્રોબ્લેમ નથી.
હા, કોઈ પ્રોબ્લેમ નથી.
કોઈ પ્રોબ્લેમ નથી.
ના,
અને તમે આ તાકાત અને ઝોલો કેટલા દિવસે ઉપયોગ કરો?
આપણે જો વરસાદનું એલાર્જી હોય તો પાંચ માં તમને પાંચ જણ મારી દેવાય.
હમ હમ હમ
અને જો તમને એમ થાય કે તડકાવાળું હવામાન થઈ ગયું તો સો સાત મણ મારો તોય હાલે, પણ રેગ્યુલર મારવું પડે.
બરાબર. તો ખેડૂત
પછી તમે એમ થાય કે હું કાલ મારીશ પમદી મારીશ એમ નહીં, ટાઈમ થતા મારી જ દેવાનો.
બરાબર, ટાઈમ થાય એટલે મારી દેવો.
હા હા,
અત્યારે તમારે રીંગણાની અંદર કોઈ પ્રોબ્લેમ હળાનો કે એવો કોઈ છે?
કોઈ વસ્તુ નથી.
કોઈ વસ્તુ નથી. અને આજે રીંગણાના શું ભાવ આવે છે?
બે હજાર રૂપિયા થયા થોડા દામ, બે હજાર.
મણના બે હજાર, કિલોના સો રૂપિયા.
હા, કિલોના સો રૂપિયા.
મિત્રો આજે તમે જોજો, આજના રીંગણાની બજાર હાઈએસ્ટ ચાલી રહી છે સો રૂપિયા કિલો. સો રૂપિયા કિલો ક્યારે થાય મિત્રો?
અગિયાર તારીખ.
કે બધા ખેડૂતોને રીંગણા હળી જાય છે. ફૂલમાં જે કિસ્મતભાઈએ કીધું કે ફૂલની અંદર લાગટ ઈરું પડી જાય છે, એવું વાતાવરણ ઊભું થયેલું છે, બરોબર. અને આ હરેશભાઈએ રીંગણીમાં, એની પોતાની રીંગણીમાં અને કિસ્મતભાઈએ પણ આજે આ રીંગણીની અંદર તાકાત ઝોલો વાપરીને ફૂલની અંદર જે ઈયળ હતી એ અત્યારે હાવ નથી. તમે મિત્રો, કિસ્મતભાઈ, તમારું શું નામ?
મારું નામ કરશનભાઈ.
કરશનભાઈ, તમે આ દવા વિશે શું કહો છો?
હા, દવા વિશે સારું. અમે પહેલાંથી દવા આ જ છાંટવી છે, આ જ છાંટવી.
આજ છાંટો કેટલા વર્ષો થયા?
લગભગ દસક વર્ષથી રીંગણી કરી.
દસ વર્ષ થયા રીંગણી વાવે છે મિત્રો, જોજો.
હા,
તો એ દસ વર્ષ થયા પણ આજે આ જ દવા તાકાત અને ઝોલો વાપરે છે.
આ જ દવા છાંટવી.
એટલે મિત્રો અત્યારે તાકાત ઝોલો આખા ગુજરાતની અંદર દરેક જગ્યાએ દરેક પાકની અંદર જ્યારે એક પણ કોઈ દવાથી ન મરતી હોય ને ત્યારે પણ તાકાત પ્લસના ઉપયોગથી બધી ઈયળ મરી જાય છે. તો હરેશભાઈ, બીજું તમે શું કહેવા માગો છો રીંગણીના પાકમાં?
રીંગણીમાં પાકમાં જો તાકાત, આ ઝોલો અને જ્યાં ધોળી માખી આવે ને એની જે આપણે ઝેરી નો દવા આવે એ ત્રણેય રેગ્યુલર તેમ રાવણ મારો, રીંગણી કાંઈ ઘટે જ નહીં, કોઈ વસ્તુ નહીં.
હા હા, ઝેરીક કાંઈ ન ઘટે, કલરમાં ફાલમાં બધી રીતે.
અને દસ બાર દી આપણે ઓલું ખાતર આવે છે, હું નામ ભૂલી ગયો તમને, ઓર્થોપી, એ તો દસ પંદર દી મારો એટલે રીંગણીનો કલર એકદમ ચમત્કાર રહે, આમ કાંઈ ઘટે જ નહીં.
ઓર્થોપી, બરાબર. એટલે તમારે રીંગણીની અંદર અત્યારે
અને આ તાકાત પાછ જોઈ લેવાની, ડુપ્લિકેટ ઘણી આવી જાય,
બરાબર. મિત્રો જો ખેડૂતે ખાસ આપણને યાદ દેવરાયું છે કે તાકાત પ્લસમાં આ ઉપર બોટલ ઉપર તમે જો બીકે એગ્રોટેકનો લોગો આપેલો છે.
જોઈ લેવાની પેલા
આ અત્યારે ઘણા પ્રકારની તાકાત પ્લસ આવતી હોય, ઉપસેલા અક્ષરે બીકે એગ્રોટેક. કિસ્મતભાઈ, તમે પણ આ બોટલ ઉપર લોગો જોઈને જ લેશો ને અત્યારે, બરાબર? અને તમે અત્યારે રીંગણીની અંદર આપણે હરેશભાઈએ કીધું એવી રીતે રેગ્યુલર જો આનો પાંચ દિવસે અત્યારે વાતાવરણ થોડુંક ખરાબ હોય અને વધારે એટેક હોય તો પાંચ દિવસે, સારું વાતાવરણ હોય તો આપણે આઠ દિવસે રાઉન્ડ મારવાનો.
મારવા.
તો મિત્રો આપણે તાકાત અને ઝોલોનું પ્રમાણ કેટલું રાખશું? તો જો તમે આવી રીતે રેગ્યુલર સ્પ્રે કરો તો તમે પચીસ પચીસ એમએલનો ઉપયોગ કરીને સારામાં સારું પરિણામ મળશે.
હા, ના
મિત્રો, આ દવા એટલી બધી મોંઘી નથી કે કોઈ નાનામાં નાનો ખેડૂતો કે નબળામાં નબળો ખેડૂત હોય ને એ પણ વાપરી શકે એવા વ્યાજબી ભાવથી બધી જગ્યાએ આખા ગુજરાતની અંદર દરેક એરિયામાં અવેલેબિલિટી છે. અને જો તમને અવેલેબિલિટી ન થાય તો અમારો સંપર્ક કરજો નવ્વાણું નવ એંસી ઓગણીસ ચારસો બાર. Thank you, આભાર.